તમે જાણો છો, અમુક વાર્તાઓ ખાલી શબ્દો નથી હોતી, એ તો જીવંત વારસો હોય છે. અને ક્યારેક એવું બને કે એ જ વારસો આપણી નજર સામે ફરીથી જીવંત થઈ જાય. તો આજે આપણે એવી જ એક અદ્ભુત ક્ષણની વાત કરવાના છીએ, જ્યારે લગભગ એક સદી જૂની કવિતા ગીરના જંગલોમાં ફરીથી ગુંજી ઉઠી.
આ ખાલી વાક્ય નથી, આ તો ગીરના માલધારીઓ માટે જીવન જીવવાનો મંત્ર છે. અને આ શબ્દો કોના છે ખબર છે? 19 વર્ષની સંતોક રબારીના, જેણે આ મંત્રને ફક્ત કહ્યો નહીં, પણ જીવી બતાવ્યો.
તો ચાલો, આપણે સીધા જ એ ઘટના પર જઈએ જેણે એક દંતકથાને ફરીથી સાચી પાડી દીધી.
કલ્પના કરો, વર્ષ છે 2016. જગ્યા છે ગીરનું જંગલ. સંતોક અને મૈયા બે બહેનો પોતાના પશુઓ સાથે. બધું રોજ જેવું જ હતું, પણ એમને ક્યાં ખબર હતી કે એ દિવસ ઇતિહાસમાં લખાવાનો છે.
અને અચાનક એમની સામે આવીને ઊભો રહી જાય છે જંગલનો રાજા, સાવજ. એ ક્ષણ માટે તો બધું થંભી જાય, પણ એ જ ક્ષણે ડરની જગ્યાએ હિંમત જાગે છે. હાથમાં શું? ફક્ત સામાન્ય લાકડીઓ. અને આ લાકડીઓ લઈને આ બે બહેનો સિંહ અને પોતાના પશુઓ વચ્ચે પહાડ બનીને ઊભી રહી જાય છે. એટલું જ નહીં, એ ડરવાને બદલે સિંહ તરફ એક ડગલું આગળ વધારે છે અને એમની આંખોમાં એવો તેજ જોઈને ખુદ સાવજને પણ પાછા પગે ભાગવું પડે છે.
ત્યાં જે લોકોએ આ દ્રશ્ય જોયું એ તરત જ સમજી ગયા, આ કોઈ સામાન્ય બહાદુરી નથી, આ તો એ જ દ્રશ્ય છે જેની વાતો એ લોકો પેઢીઓથી સાંભળતા આવ્યા હતા. એક અમર કવિતા જાણે કે એમની આંખો સામે સજીવન થઈ ઉઠી હતી. તો પછી સવાલ એ થાય કે એવી તો કઈ દંતકથા હતી જેનું પુનર્જીવન થયું? એવી કઈ કવિતા હતી જે આટલા વર્ષો પછી પણ લોકોના દિલમાં ધબકી રહી હતી?
આ સવાલનો જવાબ આપણને લઈ જાય છે છેક ગુજરાતના Rashtriya Shayar ઝવેરચંદ મેઘાણી પાસે.
ઝવેરચંદ મેઘાણી, એક એવું નામ જેમણે ગુજરાતની ધરતીની શૌર્યગાથાઓને, એની સંસ્કૃતિને શબ્દોમાં એવી રીતે મળી દીધી કે એ અમર થઈ ગઈ. અને એમને જ એક રચના આ આખી ઘટનાના કેન્દ્રમાં છે.
વાત છે 1928માં લખાયેલી એમની કવિતા ચારણ કન્યાની. એની શરૂઆત જ એવી ડણકથી થાય છે, સાવજ ગરજે, કે જાણે આખું ગીર થરથરી ઉઠે. મેઘાણી એવું વાતાવરણ બનાવે છે કે જ્યાં ભય સિવાય બીજું કશું જ ન હોય.
પણ આવા ભયાનક માહોલમાં જ્યારે બધું જ ડરથી કાંપી રહ્યું છે, ત્યારે એક અકલ્પનીય પાત્રનો પ્રવેશ થાય છે. જ્યારે પહાડ અને જંગલ પણ સિંહની ગર્જનાથી ધ્રુજી રહ્યા છે, ત્યારે એક નાનકડી છોકરીનો અવાજ સંભળાય છે. અને એ ડરતી નથી, એ તો લલકારે છે, ઊભો રહેજે!
અને અહીંયા મેઘાણી એ કવિતામાં પ્રાણ પૂરે છે. એ એને માત્ર બહાદુર છોકરી નથી કહેતા. એ લખે છે, 14 વર્ષની ચારણ કન્યા, જગદંબાશી ચારણ કન્યા. મતલબ કે એ 14 વર્ષની બાળકીમાં એમને સાક્ષાત જગદંબા, આદ્યશક્તિનું સ્વરૂપ દેખાય છે. એની હિંમત કોઈ સામાન્ય માણસની નથી, એ તો દૈવીય છે.
હાથમાં ફક્ત એક ડાંગ લઈને એ દેવી સ્વરૂપ બાળકી પોતાના વાછરડાને બચાવવા માટે ખુદ સિંહની પાછળ દોડે છે. અહીંયા ડરનો તો સવાલ જ નથી, અહીંયા તો માત્ર રક્ષણનો દ્રઢ સંકલ્પ છે. અને કવિતાનો અંત એક એવા પડકાર સાથે થાય છે જે સદીઓ સુધી ગુંજતો રહેશે. એ સિંહને લલકારીને કહે છે, એક નર થઈને તું એક નારીથી ભાગ્યો, એક નાનકડી છોકરીથી ડરીને ભાગ્યો. આ શબ્દો માત્ર કવિતા નથી, આ તો શૌર્યની વ્યાખ્યા છે.
તો એક તરફ 1928ની કવિતા અને બીજી તરફ 2016ની સત્ય ઘટના, આ બંનેને જોડે છે શું? એનો જવાબ છે આપણી સંસ્કૃતિનો અતૂટ વારસો.
આ શૌર્યની ગાથા ચારણ સમુદાયના લોહીમાં વણાયેલી છે. ચારણો જેઓ પરંપરાગત રીતે વીરતાના ગીતો ગાતા, ઇતિહાસને સાચવતા, એટલે જ એક ચારણ કન્યાનું આવું સાહસ એ માત્ર એક વ્યક્તિનું પરાક્રમ નથી, પણ આખા સમુદાયના ગૌરવશાળી વારસાનું પ્રતીક છે.
હવે જરા આ સરખામણી પર નજર કરો, જાણે કે ઇતિહાસે પોતાને ફરીથી દોહરાવ્યો હોય. કવિતાની એક 14 વર્ષની છોકરી હકીકતમાં બે બહેનો બની જાય છે, એક વાછરડું આખું ધણ બની જાય છે. પણ જુઓ, હથિયાર એ જ લાકડી છે, સામે દુશ્મન એ જ સિંહ છે અને સૌથી મહત્વનું, એ જ જગદંબા જેવી નિર્ભયતા આજે પણ અકબંધ છે. આ માત્ર સમાનતા નથી, આ એક જીવંત વારસાનું પુનરાવર્તન છે.
આ બધું જોઈને એક વાત તો એકદમ સ્પષ્ટ થઈ જાય છે. ચારણ કન્યાની ભાવના ફક્ત કવિતાના પાનાઓમાં કેદ નથી. એ આજે પણ જીવે છે અને સંતોક અને મૈયા જેવી દીકરીઓના સાહસમાં શ્વાસ લે છે. અમુક દંતકથાઓ ક્યારેય મરતી નથી, એ તો બસ યોગ્ય સમયે ફરીથી જન્મ લે છે.
આ ઘટના આપણી સામે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી જાય છે. શૌર્યની એવી બીજી કઈ કાલાતીત ગાથાઓ છે જે આપણી આસપાસ અને કદાચ આપણા પોતાનામાં પણ ફરીથી જાગૃત થવાની રાહ જોઈ રહી છે?